નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Akota વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના ગ્રાન્ટમાંથી વોર્ડ નંબર 12માં આવેલ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 12માં બે જગ્યા પર ખાતમુહૂર્ત માટેની વિધિ કરાઈ. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, રીટાબેન સિંહ, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલ, મહામંત્રી ચિરાગભાઈ અને કાર્યકર્તાઓ તેમજ સ્થાનિકોની ઉપસ્થિતિમાં બે જગ્યા પર, જેમ કે વેરાઈ માતાજીના મંદિરથી પટેલ કોલોની સુધીનો રોડ, જ્યાં કાર્પેટ સિલિકોટ કરવાનું કામ આશરે 12 લાખના ખર્ચે કરવામાં આવશે અને બીજું માધવબાગ પાસે આવેલ ધીયા પાર્ક સોસાયટી યાંત્રિક રોડ કાર્પેટ સિલિકોટનું જે કામ છે તે કરવામાં આવશે અને જેની ખાતમુહૂર્ત માટેની વિધિ કરાઈ છે.
भाऊ, इकडे येऊन जा. ताईंना बोलवा, कुठे गेला त्या ताई?
ભારત માતા કી જય! ભારત માતા કી.
બાપુ, ચિરાગભાઈ બોલાવે છે.
સૌ કાર્યકર્તાઓ આવી જાઓ.
ભારત માતા કી જય!
ભારત
માતા કી જય! વંદે
આજરોજ અમારા અકોટાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ મકરંદ દેસાઈની ગ્રાન્ટમાંથી વેરાઈ માતાને ચોક અને ગિયા પાર્ક સોસાયટીમાં રોડ કાર્પેટ સિલકોટનું કામ લેવામાં આવ્યું છે. તો એને એ કામમાં આજે મેં ખાતમુહૂર્ત કર્યું છે. મારી સાથે મારા સાથી કાઉન્સિલર રીટાબેન, સ્મિતભાઈ, ટ્વિંકલબેન, અમારા વોર્ડના અધ્યક્ષ હાર્દિકભાઈ, મહામંત્રીશ્રીઓ, પૂર્વ અધ્યક્ષ મહેન્દ્રભાઈ તેમજ સમગ્ર સંગઠનની ટીમ ઉપસ્થિત છે. અને હંમેશા સૌનો સાથ સૌનો વિકાસ એ જ અનુલક્ષીને આજે આ બે સારા ખાતમુહૂર્ત થયા છે અને વિકાસના કામો અવિરત પ્રમાણે આવી જ રીતે થઈ રહ્યા છે.